તહેવારો બાદ ફરીથી શહેરમાં તસ્કર તોડકી સક્રિય થઈ છે શહેરના ચાપાનેર ચોકીથી લઈ રોકડનાથ પોલીસ ચોકીની વચ્ચે નવા બજારમાં આવેલી વીકે મકવાણા એન્ડ કુ કંપની નામની દુકાનમાં તસ્કરોએ સીસીટીવી કેમેરાથી બચવા માટે છત્રીના સહારે દુકાનમાં પ્રવેશી સિત્તેર હજાર ઉપરાંતથી વધુની રકમની ચોરી કરી પલાયણ બન્યો હતો જ્યારે બીજી તરફ દુકાન માલિકે પોલીસ પેટ્રોલિંગની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા હતા વડોદરા શહેરમાં તહેવારોની ઉજવણી બાદ વેપાર ધંધા પુનઃ ધમધમી ઉઠ્યા છે ત્યારે બીજી તરફ શહેરમાં કેટલાક દિવસોથી વરસાદી માહોલ જામ્યો છે જેનો ભરપૂર લાભ તસ્કરો લઈ રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે શહેરના નવા બજારમાં આવેલી એક દુકાનમાં તસ્કરે સીસીટીવી કેમેરાથી બચવા માટે નવો પેત્રો અજમાવીને દુકાનમાં હાથ ફેરો કર્યો હતો શહેરના નવા બજાર વિસ્તારમાં વેપારી રિપુલ મકવાણા વીકે મકવાણા એન્ડ કંપની નામની દુકાન ધરાવે છે તેમની બંધ દુકાનને નિશાન બનાવી તસ્કર દુકાનમાં લોકર માર મૂકેલા સિત્તેર થી એસી હજાર રોકડા લઈ ફરાર થઈ ગયા હતા દુકાનના માલિક વિપુલ મકવાણાએ જણાવ્યું હતું કે હું જ્યારે સવારે આવ્યો ત્યારે દુકાનનું શટર તાળું તૂટેલું હતું સીસીટીવી કેમેરાથી બચવા માટે છત્રીના સહારે દુકાનમાં પ્રવેશ્યો હતો અને ડ્રોવરમાં મૂકેલા સિત્તેર થી એસી હજાર રૂપિયા રોકડા લઈને ફરાર થઈ ગયો હતો કોઈ જાણ ભેદું હોવાનું લાગી રહ્યું છે આ અંગેની જાણ સીસી ફૂટ સિટી પોલીસ મથકને કરી હતી પણ બપોર સુધી પોલીસ આવી ન હતી ટેલિફોનિક રજૂઆત કરી તો જણાવ્યું હતું કે સાહેબ પેટ્રોલિંગમાં હતા એટલે પાંચ વાગ્યા પછી આવશે જો પેટ્રોલિંગમાં હોય તો આ ચોરી કેમ થઈ રહી છે તેવા આક્ષેપો પણ કર્યા ચાપાનેર પોલીસ ચોકી અને રોકડનાથ પોલીસ ચોકીની વચ્ચે આ દુકાન આવેલી છે જેમાં ચોરી થતા પોલીસની પેટ્રોલિંગની કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા છે મારી નવા બજાર વિકે મકવાણા એન્ડ કંપની નામની દુકાન છે કાલ આજે સવારે પાંચ વાગે ત્યાં ચોરી થઈ છે તાલુકા તાળા તૂટ્યા છે તો સવારે આઠ વાગે હું દુકાને આયો ત્યારે દુકાન ખોલવા માટે ત્યારે મેં જોયું કે દુકાન તાળા તૂટેલા છે અને પછી મેં સીસીટીવી કેમેરા ચેક કર્યા તો એમાં દેખાયું કે એક ઈસમ દુકાન તાળા તોડી અને અંદર ઘુસી રહ્યો છે પણ એનો ચહેરો નથી દેખાતો ચહેરા ની આગળ છત્રી રાખેલી છે અને ગલ્લો તોડી અને અંદર થી કેશ રકમ રોકડ રકમ ચોરી કરી ગઈ છે કઈ નઈ આની તપાસ થાય ચોર પકડાય હા પોલીસ ફરિયાદ કરી પણ હજી સુધી અમારે કોઈ જવાબ આવ્યો નથી વિપુલ દિલીપભાઈ મકવાણ